G-Crankzએ ગુજરાતમાં અમદાવાદ ખાતે નવી ઓફિસ શરૂ કરીને પોતાની કામગીરીનું વિસ્તરણ કર્યું. વીસ જુલાઈ બે હજાર ચોવીસ શનિવારના રોજ G-Crankzની નવી ઓફિસના ઉદ્ઘાટન પ્રસંગે શ્રી પરસોત્તમ રૂપાલાની વિશેષ ઉપસ્થિતિ રહી. G-Crankz એ હાઈ પરફોર્મન્સ એન્જિન ઓઇલ ઉદ્યોગમાં ઝડપથી ઉભરતી બ્રાન્ડ છે, જેની સ્થાપના વર્ષ બે હજાર અઢારમાં રશિયન ઓઇલ દિગ્ગજ કંપની ગેઝપ્રોમનેફ્ટના સહયોગથી થઈ હતી. શ્રેષ્ઠ અને ગુણવત્તાયુક્ત સેવાઓ પૂરી પાડવાની પ્રતિબદ્ધતા સાથે કંપનીએ પોતાની યાત્રા શરૂ કરી હતી અને ડિસેમ્બર બે હજાર બાવીસમાં તેમણે બ્રાન્ડ લોન્ચ કરી ત્યારથી આજ સુધીમાં બ્રાન્ડે નોંધપાત્ર પ્રગતિ કરી છે.
એક નવા સાહસને મારી શુભકામનાઓ. યુવાનો આમાંથી પ્રેરણા લઈ અને એક નવો વ્યવસાય કેવી રીતે ઊભો કરી શકાય એ આ કંપનીના ઇતિહાસ ઉપરથી લોકોને અને નવયુવાનોને જાણવા મળશે. આપણા ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝને આપણો જ એક જણ જરૂરી પ્રોડક્ટ પૂરી પાડશે એ આપણા સૌ માટે આનંદનો વિષય છે. ભાઈ જયદીપસિંહને અને શાહને મારી શુભકામનાઓ અને એમને પાન ઇન્ડિયાની અને વર્લ્ડની અંદર પ્રોડક્ટને લઈ જવાનું જે સ્વપ્ન છે એ સાકાર કરવા.
સ્પેર પાર્ટ્સથી લઈને વર્કશોપ્સ ડેવલપ કરવા ઈચ્છીએ છીએ મેક ઇન ઇન્ડિયામાં, કે જે વસ્તુ સારું પ્રોડક્ટ આપી શકીએ, માર્કેટમાં આપી શકીએ. જેટલી બી ઇમ્પોર્ટન્ટ કંપનીઓ કામ કરે છે લુબ્રિકેન્ટ માર્કેટમાં, કે જે ઓલરેડી યુએસ બેઝ કંપનીઓ છે, એના કોમ્પિટિશનમાં અમે પ્રોડક્ટ લોન્ચ કરી છે અને એ સેમ ક્વોલિટીમાં લોકોએ છ વર્ષથી અમને સપોર્ટ આપ્યો છે. એ જ સપોર્ટ અને સાથ સહકાર ડિસ્ટ્રીબ્યુટર્સનો, હરેક સ્ટેટનો, જ્યાં અમે ઓલમોસ્ટ સિક્સ સ્ટેટમાં અત્યારે વર્ક કરીએ છીએ અને ટુ યર્સમાં એક્સપેન્ડ કરીએ છીએ કે પેન ઇન્ડિયા બી અમે વર્ક કરી શકીએ અને પેન વર્લ્ડમાં અમે આ પ્રોડક્ટ લેવા જઈ રહ્યા છે. તો સાહેબ સાથે અમારી હતી કે સાહેબ, તમે તમારા હાથે ઓપનિંગ કરો, એના માટે સાહેબ આવ્યા, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ અને thank you so much all media. Kilometre drive કરી શકે કોઈ બી કન્ઝ્યુમર અને હરેક પ્રોડક્ટો ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ જોઈએ તો એમાં ઇમ્પોર્ટેડ પ્રોડક્ટના સ્ટીકર કરીને હાઈ પ્રાઇસ ચાર્જ કરતા હોય, તો અમે બીજી કંપનીઓ કરતાં સેવન પર્સન્ટ લોઅરમાં પ્રોડક્ટ વેચીએ છીએ. પ્લસ કે ડિસ્ટ્રીબ્યુટર્સને બી જ્યાં સાત આઠ ટકા માર્જિન મળે ત્યાં અમે ફોર્ટીન પર્સન્ટ માર્જિન આપીએ છીએ. એટલે કન્ઝ્યુમર માટે વર્ક કરીએ છીએ અને પ્લસ કે બ્રાન્ડિંગથી લઈને બધી જગ્યા ઉપર અમારી ટીમ એમને સપોર્ટ કરે છે.